સમસ્ત કોળી સમાજ ખસ દ્વારા યોજાયો પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ. ગઈકાલે સાંજે Ranpur તાલુકાના ખસ ગામે સમસ્ત કોળી સમાજ ખસ ગામ દ્વારા ધંધુકા ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીના અધ્યક્ષસ્થાને ભવ્ય પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો, જેમાં ખાસ કરીને પરમ પૂજ્ય શ્રી નિર્મળદાસ બાપુ કાપડિયાળી, શ્રી આર્યન ભગત સાળંગપુર ધામ, શ્રી કેબી ગોહિલ સાહેબ, મામલતદાર શ્રી Ranpur શ્રી કેશુભાઈ પંચાળા, બોટાદ જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન ડોક્ટર સુરેશભાઈ બારૈયા, સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ ઘોઘા ડોક્ટર જીબી મકવાણા સાહેબ, ભારત ભૂષણ એવોર્ડ સુરત શ્રી ગોરધનભાઈ મેર, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ બોટાદ શ્રી મનુભાઈ માસ્તર ઇનોવેટિવ ટીચર, ગઢડા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક જનડા શિક્ષક શ્રી ટીવી મેર સાહેબ, નિવૃત્ત શિક્ષક Shri Ahmedabad Dinesh sir, pioneer dance academy Botad Vipulbhai Jamod, motivational trainer Botad Shri Pravinbhai Sakadiya Ugamedi, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અખિલ ભારતીય કોળી સમાજ શ્રી ભૂપતભાઈ ડાભી, અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લા પ્રમુખ તેમજ પડવદર સરપંચ શ્રી દિનેશભાઈ જાદવ પીપળિયા, અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લા યુવા પ્રમુખ શ્રી રોહિતભાઈ જતાપરા, DIU MIRROR NEWS, Shri Parsottambhai Rathod advocate, Botad જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી કાનજીભાઈ વાળા, રેફડા સરપંચ શ્રી શ્રી ધાપા સાહેબ, દક્ષિણામૂર્તિ સ્કૂલ ધીરુભાઈ ઘાઘરેટિયા, સામાજિક આગેવાન શ્રી માલમપર લઘુભાઈ ઘાઘરેટિયા, સામાજિક આગેવાન શ્રી માલમપર તથા DIU MIRROR NEWS, સંદેશ ન્યૂઝ અને બીટીવી ન્યૂઝ ચેનલ પ્રેસ મીડિયાના મિત્રો, ખસ ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બાલ મંદિર, બાલવાટિકા, ધોરણ 1થી 12 કોલેજના વિદ્યાર્થીઓને અલગ અલગ શિક્ષણ કીટ, જનરલ નોલેજ આપવામાં આવી. તેમજ વિવિધ સિદ્ધિ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનપત્ર, ખસ ગામના 33 જેટલા હાલ ફરજ બજાવતા સરકારી કર્મચારીઓનું સન્માન અને પોતાની યથાશક્તિ પ્રમાણે જે આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો તેવા તમામ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા મોટિવેશનલ ટ્રેનર શ્રી વિપુલભાઈ જમોડ દ્વારા કરવામાં આવેલ. સમસ્ત કોળી સમાજ ખસ ગામ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. કાર્યક્રમના અંતે સૌ સાથે મળીને નાસ્તો કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. પ્રતિનિધિ રોહિત આર જતાપરા, DIU MIRROR NEWS.
કે જેને ધોરણ 9માં આપણા સમાજમાં ખસ ખાતે પહેલો નંબર આવ્યો છે, 11માં પહેલો નંબર આવ્યો છે. 11માં મેર જયેન્દ્ર ખસ ખાતે પ્રથમ નંબર અને 12મા ધોરણમાં પહેલો નંબર આવ્યો છે. મેર ગોપી કનુભાઈને વિનંતી કરવા આગળ આવશે. ગોપી 12માં પહેલો નંબર આવ્યો છે. ખૂબ ખૂબ આભાર. તો હવે કાર્યક્રમને આગળ વધારતા કાર્યક્રમને ધ્યાનમાં રાખીને
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.